હેલો, જય શ્રી રામ, કેમ છો બધા મજામાં? આજે પહેલો મિની લોંગ બનાવી છે. આજે તારીખ બાર માર્ચ છે. નિશાળ કલર વાળો બગડવાનો છે. આજે નિશાળ છે કન્ટ્રીનો, તમે બ્લોગ ચાલુ રાખજો, જોઈજો.
तो आओ यार शुरू करते हैं बिना किसी वक्त।
હાલો, નાસ્તો કરી લઈ, પછી હવે નિશાળે ખસકાઈશું હમણાં.
રામ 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 સોનુભાઈ, લોંગ વિડીયો બનાવવાના ચાલુ કરી દીધા, કઈ વાંધો નહીં. હાલો ભાઈ, thank you, thank you.
Thank you, thank you. ખાઈ લો, ખાઈ લો પેલા.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો, નિશાળ જવો.
ક્યાં ક્યાં તમારે કાંઈ એક સંપર્ક પડ્યા છે.
એ હારો, હાલો. આપણી ગાડીને જોઈ લો, લૂસી નાખી છે. આપણો ડૉક્ટર લઈ લેવા ઉપરથી. અત્યારે ગાડી નો ચાલુ છે, ત્યાં પણ ગેસ એવી પડે. સારું, હાલો, ફોન ડૉક્ટરમાં મેકું છું ને શીશો કરી દઉં છું. નિશાળે જઉં છું એટલે બાય. પાસ થઈ જાય, નિશાળે છૂટી ગયા. કલર વાળા એવા બેડા કે કે દેખાતા નથી કોણ છે એ. ધૂળમાં ધૂળમાં એવા રમ્યા છે. હવે ઘરે જવી છે. હવે એક ગાડી જતી રહેશે. આ અમારું ગામ છે, ગાડી જતી રહે. અમે વચમાં ઊભા રહ્યા હતા લોંગ ઉતારવા. હવે જેવી છીએ કન્ટિન્યુ, તમે જોતા રહી ગયો. મઢી ઊભા રહી ગયા છે ને આ જો અમે હવે જેવી નાવા જેવી છીએ, શેમ્પુ બેમ્પુ લઈને. આમ જો કેવા કલર વાળા બેગડા છે, એક બે ત્રણ ચાર પાંચ સેવી પાંચ ને અમે છ છ જણા થઈ ગયા છે. આમ જો કલર કલર, આમ જો આ તલાવડું છે અમારા ગામનું. એટલે ઉપડો ને ઉપડો ઉપડો, ઢાઢું હું ઢાઢું લાગે, ઉપડો ને હવે.
રે રે
આમ જો ભેંસું તમે રાખની ના છે, જાઓ જલ્દી.
બીક લાગે છે.
આમ જો એલા જાવ ને હું જાવ જાવ ફાટલિયા જાવ.
देखा आपने लापरवाही का नतीजा है।
એ નો ગાણ્યું નો ગાણ્યું.
भाई जा रहे हैं।
એટલે આગળ જા સોનું, કેટલો છે આમ આગળ જાતો જ, પણ થોડાક આગળ જા, કેટલું ઊંડું પર કુચ્ચા મારવી.
सारे लोग आ चुके हैं नहाने के Swimming pool.
આ પર જા એમ કહું છું. આ રાજા તારી મને એ સેન્ડી સેન્ડી આવે, રાજા સેન્ડી આવે મારો સેન્ડી જા, કેટલું ઊંડું છે આગળ.
सारे लोग नहाने आ गया।
એ હાલે નહીં લે, કુચ્ચો મારે એવું છે.
હાલો, આપણે ટાઈમ મારીને આયા છીએ. આ જો
ટુ થ્રી ગો.
લે, એક તો ગયો ને. અરે નાવ તો ખરા હક ના. આમ ઓલકા ઓલકા નાવા જાત પણ કોર બૈરા લુગડા ધોવે છે, ગામમાં પાણી ના આવતું એવું છે. આમ કોર આવતા રહ્યા. સારું, હવે નહીં નાખ્યું. હાલો, હે હું આવું છું.
એને એકલા મેકીને જતા રહ્યા. આમ જો કોઈ ન.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ફાઇનલી હું થઈ ગયો રેડી. હવે આમ જો આમ જો બે વાગી ગયા. હવે ભૂખ લાગી, હવે ખાવા જવું જ છે. ના તો હવે અમે જઈએ છીએ ઘરે અમારા. હાલો હવે તમે વિડીયો જોતા રહો કન્ટિન્યુ. ફાઇનલી ખાઈ લીધું છે પેટ ભરીને. હવે થોડું ઠંડુ પીવાનું મન થયું છે. હું તો બે વાગ્યાનો ઘરમાં કરીને ફોનમાં જોતો હતો, અત્યારે છ વાગી ગયો છે. આમ જો, આમ ખાલી તમે જોવો કેવો આમ જો સુખનો સૂરજ ઉગી ગયો ફાઇનલી ગામડામાં. હાલા કાળ કાલ મોદી બની જઈશ. કોંગ્રેચ્યુલેશન સુમિતભાઈ, કોંગ્રેચ્યુલેશન. કાલ મોદી આવી ગયો, કાલ ગામમાં કંઈક નખાઈ ગયો, આવી ગયો. હાલો વાળા આવતા રહ્યા છો જો. હવે શું લુગડા ધોયે ધો થઈ છે હમણાં તો, એ કોઈ બેઠું જ નથી. હાલો બેઠો લુગડા ધોવા, લુગડા ધોવા બેઠો. સારું નથી અમારે બધાને આયા સારું જ છે. બેઠો લુગડા ધોવા. હાલો, આજનો બ્લોગ કેવો લાગ્યો હોય તો પસંદ આવ્યો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મળશું હવે આપણે કાલે નવા બ્લોગમાં.